આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી.
તમે આ ઘરો મૂલ મળો ના વારો તો ઘરની વેળા વરોત નહીં. એ રાજુભાઈ, સમયે ઘરનો પારખો લીધો વઈ, જગતે જાકારો આલ્યો હોય, ઓનું રણી ધણી કોઈ નહીં થાય. એની ઓગળી મારી ચામુંડે પકડી હોય ઓ તેરા આવો. માં, એક દાડો એવો એ ઉગ્યો હોય, ઘરના ખૂણે બેહીન રોવાનો વારો આયો. એ વિજાપુરના રાવણ દેવલા, કરમે લખોણે લાવો, કરમ જાદી તેરા આવો. મન તો રોજ કે પણ મોનવીની નાભી એક દાડો દેવન વાતે વરલ્યા. ભૂવો હો ખમા કે મોથી એક જ ખમા પોક. એ માં, તમે કર્યું છે કોયલાથી થવાનું નથી. તું એ અમારા ઘરની આબરૂ રાખવા માટે રોમના પગ પકડ્યા, એનાથી મોટું દેવ હું કર એટલું વિચારજો લ્યા.
બધો આખો મેલો, બધી વસ્તી એવી વાતો કર કે માં, અમારી આબરૂ જાય તો જવા દેજે, પણ તારા દીવાની આબરૂ ના જાય. એ અમે તો મોનવી છીએ, પણ તું દેવસ, તારી પત જાહ તો કાલ કોઈ ભરોહો વિશ્વા દેવના દીવા ઉપર લાલભાઈ કરશે નહીં. માં, ચોફેર નજર નોખીએ, શેમાણે વરસાદ છે. જમ કૃષ્ણ કનૈયાએ ગોકુળ મથુરામાં ટટલી ઓગણીથી કા ભાઈ ગોવર્ધન પર્વત ઊંચો કર્યો તો ગોકુળમાં ટેપુ નતું પડવા દીધું, ઈમ તુએ આજે અમારા અવસર માટે છત્રી કરીને ઊભી રીસ ઓ ચોધારી બોલો. પણ મોનવીઓ, અહંકાર લાવશો તો રોમ શેટો થઈ જા. દેવના દીવા હાચવજો, દેવની રૂડી હાચવજો. એ તમારા માટે ઓને આટલું ચામુંડે કર્યું, ઓનાથી બીજું હું કર લ્યા? રાજુભાઈએ હાચા ભાવથી તન આલ્યું હોય, એનો બદલો તું હવે રાજા કરણની વેળાથી માતા આલતી જાજે. આ સિંદૂર જીઓ. માં, કોઈનો સમય જબરો હોય, કોઈની વેળા જબરી હોય. એ કોઈ ઢોચ્યું રોતું હોય માં, કોઈ ઉઘાડું રોતું હોય. રોવઈનો રુદિયો જોણ, રોવઈની નાભી જોણ.
એ દીકરી હોય ને પેલો વરતો બાપની માતાનો થાય લ્યા. માયા કડ કુવાસીઓની વિજાપુરની ધરમ ધરતીએ આ કડ કુવાસીઓની અંબાર તું ચામુંડા લેજે. એ દુબરી દીકરીનો ઓખ્યોનો કાગળ લ્યા ચામુંડ કેવા. અડધી રાતે તમે સતનું ટોપું છે, કોઈ દેરોણો જેઠોણો બાજસીન મન સંભાળશો તો હું નવરી નથી. એ પણ કોઈ ખોટી ઓગળી કરન તમે સંભારો ન. કુવાસી માટે રાત જોવાનું, દાડો જોવાનું તો મારી ચામુંડનું વેણ સલ્યા. મારા કળન કુવાસીઓની દુબળી તું દરિયે મેલીને આવજે. દીકરીને બાપની માતાનો ઓરતો આવતો તું દુઃખમાં ભાગ કરજે માં. મુનાની ધરમ ધરતીએ આગવી ધોની નવી રચના રચાઈને મેલડી બેઠી સવો ધેરાયાવો. મારી કાળુ હિનાની મેલડી કવરી જીવો તેના. એ મેઘડી માતા, નોની ઉંમરમાં રવિદ ભુવાન મોટપણ તું એ મેલડી એ મૂક્યું.
સમાલ પરગડું હુનું મેલીન મારા વિજાપુર તાલુકે મેલડી નમીવો તેરાવો. એ પાવડિયા મુનાની ધરમ ધરતી જમરાઈ વગાડો રે. ઓ બાપો, એ ભાઈ હે હો.